નમસ્કાર, OUR Jambughoda YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જિલ્લા કક્ષાના 75માં વન મહોત્સવની ઉજવણી જાંબુઘોડાની આર્ટસ એન્ડ સાયન્સ કોલેજ ખાતે મુખ્ય મહેમાન વિધાનસભા ગુજરાત રાજ્યના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો મુજબ 75માં વન મહોત્સવ એક પેડ મા કે નામ ઉજવણીનો અનોખો લોક ઉત્સવ. 75માં વન મહોત્સવની ઉજવણી આર્ટસ એન્ડ સાયન્સ કોલેજ જાંબુઘોડા ખાતે મુખ્ય મહેમાન તરીકે ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ તેમજ નાયબ વન સંરક્ષક, પ્રકાશક અને સંપર્ક વિભાગના ડોક્ટર શકીરા બેગમની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. આ પ્રસંગે સ્કૂલની બાળાઓ દ્વારા પ્રાર્થના કરી સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો. ત્યારબાદ આવેલા મુખ્ય મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. જ્યારે સામાજિક વનીકરણના નાયબ વન સંરક્ષક ડોક્ટર MD જાનીએ સ્વાગત પ્રવચન કર્યું હતું. જ્યારે આ કાર્યક્રમમાં પધારેલા મહાનુભાવોના બીલીના રોપાથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડે આ ઉજવણીના સંદર્ભે ઉદ્બોધન કર્યું હતું. આ પ્રસંગે મંચસ્થ મહાનુભાવના હસ્તે સામાજિક વનીકરણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર વન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને નાગરિકોને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. રોપા ઉછેર અને રોપા વિતરણની શ્રેષ્ઠ કામગીરી કરનાર નર્સરીના સંચાલકોને વિવિધ લાભ. ત્યારબાદ વિસ્તરણ રેન્જ હાલોલના પરિક્ષેત્ર વન અધિકારીએ આભાર વિધિ કરી હતી. ત્યારબાદ આવેલા મહાનુભાવોના હસ્તે કોલેજના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. બાદમાં મહાનુભાવોના હસ્તે લીલી ઝંડી આપી વૃક્ષને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.